બાપુનગરમાં બુટલેગરના ઘરે ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અઢાર ડિસેમ્બરના રોજ બાપુનગરના ગરીબનગર પાસે પોલીસ પર હુમલાની રીલ વાયરલ થઈ હતી જેને લઈને આજે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી મળતી માહિતી અનુસાર બુટલેગર મોહમ્મદ સર્વર ઉર્ફે કડવાના ઘરે ડિમોલેશનની પ્રક્રિયા કરવામાં આવી હતી હાલમાં બે મકાનો તોડવામાં આવ્યા છે બંને મકાનો સર્વર નામના આરોપીઓના હોવાનું સામે આવ્યું છે મકાનો વ્યક્તિગત માલિકીની જમીન પર ગેરકાયદેસર રીતે બનાવવામાં આવ્યા હતા જેમાં આરોપીના ઘણા બધા મકાનો ગેરકાયદેસર હોવાનું જણાતા અત્યાર સુધીમાં કુલ સાત મકાનોનું દબાણ દૂર કરવામાં આવ્યું છે અન્ય ગેરકાયદેસર બંધ કામોમાં પણ તપાસ શરૂ કરવામાં આવી છે પોલીસે એમસીને સાથે રાખી સંપૂર્ણ કાર્યવાહી કરી હતી પોલીસ અને એમસી દ્વારા આરોપીનું ગેરકાયદેસર બાંધકામ હટાવવામાં આવ્યું હતું

પાક છે અને કરેલું છે જે બાબતે કોર્પોરેશન પોલીસ જોડે પોલીસ પાસે બંદોબસ્ત માગ્યો છે અને આજે પોલીસે ડિમોલેશન માટે બંદોબસ્ત આપ્યો છે અને ડિમોલેશનની કાર્યવાહી ચાલુ થઈ રહી છે બનાવ આપો શું બનાવ અઢાર તારીખનો જે બનાવ બન્યો હતો એ બાબતે રખિયાલ પોલીસ સ્ટેશન અને બાપુનગર પોલીસ સ્ટેશન બંને ભવિષ્ય ગુનાવી દાખલ થયા છે એટલે આગળની તપાસ અત્યારે હાલ ચાલુ છે અને આ આરોપી વિરુદ્ધ અગાઉ પણ શરીર સંબંધી જેટલા ગુના દાખલ થયેલા છે એની પાસા કરેલી છે આટલી ભારે માત્રામાં પોલીસ બંદોબસ્ત રાત કરતા જેટલું નથી કે પ્રિકોશન રૂપે જરૂરી છે

એનું મકાન ત્રણ માળનું છે અને એ કોર્પોરેશન દ્વારા જેટલું ગેરકાયદેસરનું બાંધકામ હશે એ કોર્પોરેશન દ્વારા આવશે બાપુનગર પોલીસની સાથેની પોલીસ એક વિડીયો અઢાર તારીખે બહાર આવ્યો હતો ત્યારબાદ એક એફઆઈઆર નોંધવામાં આવી એક એ ગુનાની અંદર જે આરોપીઓ હતા એમના મકાનો તમામ મકાનોને કોર્પોરેશનની જગ્યામાંથી દૂર કરવામાં આવ્યા છે આ એક જે મકાન હતું જે મકાન વ્યક્તિગત માલિકીની જગ્યામાં બનેલું હતું પરંતુ પ્લાન પાસ વગરનું અને પરવાનગી વગરનું બાંધકામ હોય જીડીસીઆર મુજબ તેમજ મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ ધારાધોરણને અનુસરીને નોટિસો પાઠવીને આ જે બાંધકામ છે બિન પરવાનગીનું બાંધકામ છે એને દૂર કરવાની કામગીરી વિરોધ કરવામાં આવી રહી છે ચોક્કસપણે આ કામગીરીને દાખલારૂપ કામગીરી તરીકે આપણે કહી શકીએ કે જે આરોપીઓ છે એમના માટે બાકીના લોકો માટે પણ આ એક ચોક્કસ કડક સંદેશ હોઈ શકે પોલીસ તેમજ મ્યુનિસિપલ કોર્પોરેશનની સંયુક્ત ઉપક્રમે આ કામગીરી આજરોજ કરવામાં આવી રહી છે સામે જે આપણે જોઈ શકીએ છીએ કે તળાવનો વિકાસ થઈ રહ્યો છે પાર્ટી પ્લોટ પણ બની રહ્યો છે બાકીના પણ બધી જ સુખ સુવિધાઓના જે વિકાસ છે એનું કામ ચાલી રહ્યું છે તો એના ફરતે તળાવની ફરતે જે છાપરા છે અકબરનગરના છાપરા છે ત્યાં સર્વેની કામગીરી અત્યારે હાલ પણ ચાલુ છે અને જે લોકોને મકાનો કાયદેસર મળવાપાત્ર છે તેમને વૈકલ્પિક વ્યવસ્થા આપીને અને જે બે હજાર દસ પછીના મકાનો હશે એમને કાયદેસરની પ્રક્રિયા પૂર્ણ કરીને એ તમામ ઝોકડાઓને દૂર કરીને અને એની કામગીરી શરૂ કરવામાં આવેલ છે તો સર્વે અત્યારે હાલ ચાલુ છે અત્યાર સુધીમાં સાત મકાનો ડિમોલિશ કર્યા છે જે આ આરોપીઓના જ મકાનો છે એમના પોતાના મકાનો હતા જે કોર્પોરેશનની માલિકીની જમીનમાં હતા એ મકાનો અગાઉ દૂર કરવામાં આવ્યા હતા આજે એક આરોપીનું મકાન છે જે ત્રણ માળનું છે આપ જોઈ શકો છો એ મકાનને તમામ નિયમોને અનુસરીને નોટિસો પાઠવી પાઠવીને અને કાયદા અનુસાર આજે એને ડિમોલિશ કરવાની કામગીરી કરવામાં આવી છે આ આરોપીઓના મકાનો હતા મારી માહિતી મુજબ આ તમામ મકાનો આજે દૂર થઈ જશે અને આ સિવાયના જે કોર્પોરેશનની જમીનમાં મેં આ કહ્યું તેમ સર્વેની કામગીરી ચાલુ છે અને એમાં જે કંઈ પ્રક્રિયા છે કાયદા અનુસાર પૂર્ણ કરીને એ જગ્યા પણ ખુલ્લી કરવામાં આવશે અને એનો કોઈ સાર્વજનિક ઉપયોગ માટે એનો ફાળવણી કરવામાં આવશે આ અકબરનગરના છાપરાની વાત કરીએ જ્યાં આપણે ડિમોલિશન કર્યું અગાઉ એ ત્યાં બે હજાર સત્તરમાં પણ એકવાર મકાનોની ફાળવણી થઈ હતી કમ્પ્લીટ એક્સ્ટેન્સિવ સર્વે થયો હતો પરંતુ એ જે ત્યાંના રાહત રહીશો હતા એ લોકો જ્યાં મકાનોની ફાળવણી થઈ હતી ત્યાં જવા માટે અમુક લોકો તૈયાર નહોતા અડધા લોકો તૈયાર થયા હતા આ અવ્યવસ્થાના કારણે એ જે ફાળવણી હતી એ રદ કરવામાં આવી હતી અને એટલા માટે ફરીથી આ સંપૂર્ણ સર્વે કરવામાં આવી રહ્યો છે અને આ વખતે જે ફાળવણી થશે એમાં જે લોકોને જ્યાં ફાળવવામાં આવશે ત્યાં એમને જવાનું રહેશે અને આ વખતે આ જગ્યાને ખુલ્લી કરવાની જરૂરિયાત છે કારણ કે આપણે તળાવનો વિકાસ કરી રહ્યા છીએ બ્યુરો રિપોર્ટ ફર્સ્ટ ભારત ન્યૂઝ અમદાવાદ